તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે અમે આવી ગયા છે ઘઉં પાવા માટે અને લેરનું પાણી આવી રહ્યું છે. તો મિત્રો, તમે બોરના પાણી ઘઉં પાવો છો કે લેરના પાણી, કોમેન્ટ કરજો. જો મિત્રો, આ ભાગમાં બધા ઘઉં જ છે અને આ આવે છે પાછળ મારા કાકાનો છોકરો. આ ઊભી મકાઈ અમારી. અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો. ચમ ટેડી, શાંતિ? પાવાની મજા આવે છે? એ પાવડ લઈને હેડી નીકળ્યો છે. લેરનું પાણી આવી ગયું છે. એક કલાકે રેલ જ આવે છે. જો મિત્રો, કેટલા ઘઉં બધાને સરસ છે. અહીંયા રોજાનો અને ભૂંડરનો ઓછો ત્રાસ છે. બધી જગ્યાએ તો ફેન્સી તાર બધી હોય છે, પણ અહીંયા અમે નથી રાખી. આ તો ગાવડો લોહી પીવું છે એટલા માટે અમે બાંધ્યું છે. તો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આવા નવા અમારા બ્લોગ આવતા રહેશે. લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. જો મિત્રો, મથી રહ્યો છે ને ગારામાં. તમે ક્યાંથી ક્યાંથી વિડીયો જોવો છો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.